તો જય માતાજી મિત્રો, આજનો નવો ચેલેન્જ video છે કે નંબર બોલો અને ઇનામ જીતો. તો આ ચેલેન્જ આપણે કરવાની છે. તો આપણા એક્ટરો બધા આવી જ હોય એટલે ચેલેન્જ ચાલુ કરીએ અને આ ઓમાં ઇનામ કોણ જીતે છે એ તમે જોજો. તો આપણે એના માટે બધું બંદોબસ્ત કરી દઈએ એટલા માટે. તો મિત્રો, તમે મારા સાથે બને આવો. તો આપણે કરીએ છીએ પેલું બધું લાવી એટલી કરા. તો આ મોતો થોડો આગો લઈ જઈએ અને આ ઇનામ પેલું કરીએ, બરાબર? તો હવે આટલો મોતો ટાળીશું આપણે, બરાબર? અને આને આને આમ ઊભું રાખીશું મારા બાજુ અને નંબર બધા બોલશે એમ ઇનામ આપીશું આપણે, બરાબર? તો એના માટે આપણે આ કરી દઈએ કે કોણ જીતે છે આ ઇનામ, બરાબર? તો બધા એક્ટરો આવતા હશે, આવી એટલે ચાલુ કરીએ. તો આપણા બધા મિત્રો આવી ગયા.
અરવિંદભાઈ, અરવિંદભાઈ,
આ નવું ચેલેન્જ લાવ્યો, બરાબર?
એવું છે?
હોવે, આમાં મેં નંબર લખાઈ હો દેખડી આવડે ને હો સુધી જ લખાઈ.
હા.
એમાં તમે મનને ધારે ને એનો નંબર બોલવાનું. અને જે કારણ કે 100 નંબર ઉપર પાર્લે લખેલું છે ને તો પાર્લે મળી જાય, પછી હાફ લખેલું છે ને તો રંભા હાફ મળી જાય, બરાબર?
હા,
તો હું કહું એટલે તમે આવી જાઓ, બરાબર?
હારું.
હું એટલે કે તૈયારી કરી દઉં, તમે બરાબર કરો.
એ હા, હેડો લે આપણો.
તો કેમેરામેનને જવા માટે છુટ્ટી, કેમેરામેન એમ કર્યો અને ઇનામે હું આલ્યો. તો કહો કેમેરામેન કરાવ્યો તો એ નંબર જોઈ જાય પાછું. એટલે આપણે આજુ પહેલાં સેટ કરી દઈએ. તો મિત્રો, જો તમે જોઈ શકો છો ઇનામ આ બધું લખેલું છે એટલે અને આપણે એમાં નહીં જઈએ કેમ કે આપણે નંબર લખે એટલા માટે, બરાબર? તો જે નંબર બોલશે અને ઇનામ જીતશે એને મળશે આ બધું પડ્યું એ. તો પહેલાં કિસ્મતભાઈ બોલો નંબર, હલો નંબર બોલો. 3 નંબર મને ચેક કરવા દો. 3 નંબર નહીં, જતા રહો પાછળ.
માં ચીડી આવતો રે.
તો હવે કરણભાઈ આયા હી કેટલો? તો આ ચેક કરી દઈએ. તો 60 નંબર પણ નહીં, તો પાછળ જતા રહો. નંબર બોલો. 5 નંબર, 5 નંબર, 5 નંબર નહીં, પાછળ જતા રહો.
92.
92 બોલો ચેક કરું. ના, 92 નહીં ભાઈ, જતા રહો. બોલો.
45.
45 બોલે હો, ચેક કરી લઉં. નહીં ભાઈ, 45.
5.
5 નંબર નહીં. બોલો ભૈયા.
100.
100 નંબર નહીં, જતા રહો.
અમો બાવા.
બોલો કરણભાઈ નંબર.
53.
53 નંબર નહીં. બોલો ભાઈ. ચલો 1.
1.
તો મિત્રો 1 નંબર હું ચેક કરવો પડશે કે સ કે નહીં, તો મને જોવા દો. ઓહો હો હો, 1 નંબર થોડું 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 સેવ મમરા લાગ્યા. તાળીઓ. વાહ ભાઈ વાહ, 1 નંબરમાં છોડીને સેવ મમરા લાગ્યા છે. જતી પાછી હેડ.
તમે શીખવાડી.
તો મિત્રો, સાહિલભાઈએ જે નંબર એક શીખવાડ્યો તો એ નંબર એનો કિસ્મત હતો, સેમ હમણાં થોડી જીતી જશે, બરોબર? તો એક નંબર એર્યા બોલ્યા હોય તો હવે નહીં ગણાય હો. હવે બીજો નંબર બોલજો. એ સેમ હમણાં જતા રહ્યા. તો હવે નંબર બોલો.
52.
52 નંબર નહીં.
2.
2 નંબરે નહીં.
53.
53 નહીં.
60.
60 નહીં.
13.
13 નહીં. પોચે નહીં. બોલ જલ્દી, જે બોલ, જે બોલવાય. પોચ નહીં, જતી રે.
13.
13 નંબર નહીં.
નહીં નહીં.
નહીં.
15.
15 નહીં.
7.
હાથે નહીં. વિચારો, થોડું વિચારો માઇન્ડથી.
51.
ના.
10.
10 નંબર હા, પણ એમાં ઇનામ નહીં.
6.
100 નંબર નહીં.
3.
3 નહીં.
8.
હાથે નહીં.
99.
ઓ નો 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 નો, 99 જ બોલ્યા હો ને, બીજું કોઈ બોલ્યા નહીં. ચેક કરવા દેજો હો. તો કરણભાઈ થોડા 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 બચી નહીં ગયા. ઈવન તો વાઘ મળ્યો છે, તાળીઓ પાડો. તો મિત્રો, કરણભાઈ વાઘ જીતી ગયા છે. હવે બે બે ઇનામ સી. તો હવે નેકળો નહીં. 11.
3.
હા.
100.
બોલે, હો ચેક કરું. 100 નંબર નહીં.
50.
50 નંબર છે પણ ઇનામ નહીં એના ઉપર. બોલો કરણભાઈ, ભાઈ બોલો. 10 નંબર નથી. 41 નહીં.
49.
49 નહીં સ પણ ઇનામ નહીં.
20.
20 સ પણ ઇનામ નહીં.
10.
10 સ પણ ઇનામ નહીં. 10 તો તું ત્રણ વખત બોલ્યો.
28.
28 નહીં.
21.
21 નહીં.
22.
22 નહીં.
1.
એક તો આવી ગયો સેમ, હમણાં લઈ જવે. 72 નહીં. બોલ્યા ભયા.
70.
નહીં. ચલા.
74. 73.
ભાઈ, ચેક કરી હો, 73માં કોઈ શક નહીં. તો 73માં રોનાભાઈને સાપ લાગેલ છે. તાળીઓ. અલે, તમારો નંબર આવ્યો છે, બોલો નંબર હળો.
37.
37, 37 નહીં. હવે બે જ ઇનામ વધ્યો અહીં.
85.
નો.
100.
ના.
39.
ના.
50.
ના.
55.
ના.
72.
ના.
35.
ના, તું પાછા જતો રે. બોલે.
30.
ના.
એટલે બોલું 12.
ના.
1.
નહીં ભાઈ, તું પાછળથી આય ને.
29.
નહીં.
5.
ના.
35.
ના.
33. 31.
નથી. ફક્ત બે ઇનામ બાકી હી અને હવે કોણ જીતા જોઈએ, બરોબર? બોલો હળો.
5.
5. 5 નંબર 6 સ્ટાર લઈ જાઓ. અરે સમજી ગયા ભાઈ, એના નંબર બોલી ગયા. હવે મિત્રો એક જ ઇનામ છે, હવે
39.
એક જ ઇનામ છે.
41. 39 બોલ્યો હું. હા.
ના, નહીં.
70.
ના.
આ 90. 99.
ના.
51.
નો.
92.
ના. મિત્રો હવે આપણે એક જ ઇનામ વધ્યું છે અને એ ઇનામ કોણ જીતે છે એ તમે જોતા રહેજો એન્ડ સુધી, બરોબર? તો બોલો આ નંબર.
35.
ના.
75.
ના.
61.
ના.
62.
ના.
65.
ના.
66.
ના.
71.
ના.
72.
ના.
67.
ના.
68.
ના.
81.
ના.
82.
ના.
84.
ના.
85.
ના.
86.
ના.
99.
ના.
87.
ના.
91.
ના.
92.
ના.
53.
ના.
94.
ના.
95.
ના.
96.
ના.
85.
એક જ ઇનામ બાકી છે. બોલો કરણભાઈ.
92. 100. લે.
બોલે, બોલ નંબર.
91.
બોલ. ચેલા ચેલા કે રે નંબર બોલ.
બોલ. 16 બોલ.
16 નહીં.
15.
ના.
35.
ના.
11.
ના.
87.
ના.
17.
ના.
28.
ના. ના.
13.
ના.
85.
ના. એક ઇનામ માટે કેટલી રસાકસી આવી છે?
90.
ના.
50. 75.
ના. ના. ના.
91. 30.
ના. નહીં.
20.
ના. વિચારીને બોલો.
11.
ના.
99.
ના.
89.
ના.
99.
ના. બોલો.
29.
ના.
66.
ના. આના નંબર યાદ રાખવાના.
68.
ના.
90.
ના.
30.
ના.
94.
78, 85, 46, 25,
ના. ના. શું બોલે? ફેર બોલ.
25.
જોવો, ચેક કરું ભાઈ, 25 નંબર ચેક કરવું પડશે. તાર તો કિસ્મત જ ખરાબ છે યાર, શું કરવાનું?
નહીં.
કિસ્મત ખરાબ છે, પણ પાર્લે તો તું જ જીતી જઈ. તાળીઓ. વાહ ભાઈ વાહ! છેલ્લે છેલ્લે ભાઈ 25 નંબર પર તમે જોઈ શકો છો. નંબર જોવા તો હવે આવીને કે કેટલા છેલ્લા મિસ કરતા હતા તમે.
25, 36, પછી
ઇનામ હાના પર એ જોઈ લો ખાલી કે કેટલું છેલ્લું રહી જતું હતું તમારે.
આ કેટલા હી?
48.
48, 50. અરે, 25 બિસ્કિટ.
તો મિત્રો, લે કરણ. તો જય માતાજી મિત્રો, આ ચેલેન્જ video અહીંયા પૂરો કરીએ છીએ. અને લાસ્ટ ટાઈમ પાર્લેજી હતી એ એક ઇનામ નતો જીત્યો, પણ છેલ્લે છેલ્લે સારું ઇનામ જીત્યો છે. ભૂખે લાગી હતી જબરજસ્ત. અને હવે હું કહું, તું કઈ જીત્યો ભાઈ?
લાગી પણ અમે હું સ્ટાર.
તું લે.
લોલીપોપ ના હાફ.
અને તું કેમેરામેન?
લોલીપોપ, હા, આ બોલું લોલીપોપ, માંસ, સ્ટાર ને ઠંડા પણ.
અને આ ભાઈ હું જીત્યો? હાથ કોણ જીત્યું તું? તું જીત્યો નહીં?
હું જીત્યો.
બધાને ઇનામ મળ્યા, મને જ કોઈ મળી નહીં, કશું જીત્યો નહીં.
તમે બમરા, તમે તો લખ્યું તું તમે.
એટલે અમે લખ્યું હતું એટલે જ ને. લે, તો હું કહું, આ video અહીંયા પૂરો કરીએ છીએ અને video ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજી ચેલેન્જ આપણે રાખવાની છે, બરોબર? તો આવી જજો, ટાઈમ છે, બરોબર? લે.
જય માતાજી.